બોલો ખેડૂત મિત્રો, આપને શું પ્રશ્ન છે? તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, બીજાને જાણવા જાણવા લાયક હોય તો બોલો.
એ મારે પ્રશ્ન એ છે કે આપણે બાજુવાળા બાપાનો દીકરો જ હોય અને એને પૈકી એક છે, મારે પૈકી બે છે, એ રસ્તો લખી નથી દેતો.
હમ
અને આપણે તમે એમ કે એક વિડીયોમાં કીધું હતું કે ગાડા માર્ગ એટલે આઠ ફૂટનો જ લખે, આપણે બાર ફૂટનો હક લખાવવો હોય તો શું કરવું?
હમ
અને ભલે
કાંઈ લખેલો તો છે નહીં ને અત્યારે?
હે
કાંઈ લખેલો તો છે નહીં ને અત્યારે?
નહીં, ક્યાંય લખેલ નથી.
અત્યારે વિવાદ કરે છે, અટકાવે છે કે અટકાવતો નથી?
એક વાર અટકાયો હતો, પછી મેં મામલતદારે જઈને કીધું ને એટલે ઓલા તલાટી મંત્રી એને ઘીર જઈને કીધું કે આ રોકાવશે ને તો તમારું નહીં હાલે, ગાંઠના ઓલા આવશે ને તો ખાંભા નાખી જાહે, અહીંયા હાલવા દેવાના હક લખાવીને લખી નાખશે.
હમ બસ, હારા મારું કામ થયું. હાલો, તલાટીને ધન્યવાદ.
હા
જુઓ, લખેલો નથી એટલે સામેથી કંઈ કરવા ન જાઓ.
હા
ઇઝમેન્ટ રાઇટ તમારા ભંગ થાય એટલે જ્યારે એ કંઈ અડચણ ઊભી કરે ત્યારે એને લેખિતમાં ફરિયાદ કરી દેજો મામલતદાર સાહેબમાં.
હા હમ
અને ગૂગલ ઇમેજ રેગ્યુલર લેતા લેજો, એટલે કેદી બંધ કર્યો એ ખબર પડે. દિવસ ભલે ખબર ન પડે, કેટલા મહિના પહેલા, પંદર દિવસ પહેલા બંધ કર્યું ખબર પડે. ગૂગલ ઇમેજ ન આવડે તો છોકરાઓને શીખવાડજો, કેજો તારીખ સાથેની ગૂગલ ઇમેજ લેતા રહેજો.
એટલે હું ગૂગલ ઇમેજ
એ છોકરાઓને કહેજો ને, ભણેલ છોકરાઓને ખબર પડી જશે. હા હા,
હા, અને એમ નહીં, બીજે ખેતર તો સહમતિ દે એમ છે મારો ભાઈ, તો ત્યાં તો એમ
સહમતિ દે લખાવી જ નાખો સો રૂપિયાના ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર. હા,
તમે એમ કહો છો ને કે ગાડા માર્ગ લખાવી તો આઠ ફૂટનો જ હોય, આપણે એમ લખાવી તો કે બાર ફૂટનો ગાડા માર્ગ તો હાલે કે?
કાંઈ વાંધો નહીં, લખી દેતો જ લખાવી લ્યો ને.
હા હા, બીજે ખેતર ઈ લખાવી લે.
હા હા, ગાડા માર્ગ નહીં લખતા, બાર ફૂટ રસ્તો એમ જ લખાવજો.
હાલો,
હા
ઠેક, બાર ફૂટ રસ્તો આવવા જવા માટે.
હા, એમ જ લખો, ફૂટમાં જ જાઓ, હવે મીટરમાં જાઓ. હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું, ભલે ભલે
હા, અને આ રસ્તો જ્યાં સુધી રોકે નહીં ત્યાં સુધી કાંઈ ન કરો. રોકે એટલે કરી લેજો ને. ગૂગલ ઇમેજ ન ખબર પડે તો જુવાન છોકરાઓને ખબર પડે એને કહેજો, તારીખ સાથેની ગૂગલ ઇમેજ લેજો. હા, અને એ ઓરિજિનલ પ્રિન્ટ નહીં કાઢવાની, એને ફાઇલને સાચવી રાખવાની.
ભલે ભલે.
હા, એ છોકરાઓને ખબર પડે કહેજો ને.
હા હા
હા, વોટ્સએપમાં તમારું પૂરું નામ અને ગામ લખી નાખો.
હા હા
હા, એટલે હું નંબર સેવ કરી લઉં, ક્યારે જરૂર પડે તો પાછો મને મેસેજ કરજો.
એ હા હા હા
હા, ભલે, આવજો ખેડૂત મિત્રો.
હા
હા
હા હા.
ખેડૂત મિત્રો, રસ્તા અંગેના કજિયા ન કરો, રસ્તો હાલવા જ દેવો પડે, નહીતર પછી તમારા પાડોશી માટે રોજ પ્રાર્થના કરો કે મારા પાડોશીને મારે રસ્તામાં હાલવા દેવો નથી, માટે ભગવાન એને એટલો સક્ષમ કરો કે મારી પહેલા એને હેલિકોપ્ટરની સુવિધા થાય અને એને હેલિકોપ્ટર મળી જાય એટલે હું રસ્તો બંધ કરી દઈશ. આવી ભગવાનને પ્રાર્થના કરજો અને પછી રસ્તો તમે તમારે બંધ કરી દેજો.